નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની મહિલાઓની ટીમે સૂત્રાપાડા જૂનાગઢમાં યોજાયેલ ઝોન કક્ષા ઓપન વિભાગમાં રસ્સા ખેંચમાં બ્રોન્ઝ મેડલ મેળવી લખતર ગામનું નામ રોશન કર્યું. લખતર ગામની મહિલાઓ પણ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સાથે રમતગમતમાં ભાગ લઈ મેડલ મેડલ મેળવ્યો. લખતર ગામ વર્ષો પહેલાં રમતગમત ક્ષેત્રે ખૂબ જ આગળ હતું. ક્રિકેટ, વોલીબોલ અ, સહિત અનેક રમતગમતમાં લખતર તાલુકાના વિદ્યાર્થીઓ અવ્વલ નંબર મેળવતા હતા. વચ્ચે થોડાક વર્ષ માટે લખતર તાલુકો રમતગમત ક્ષેત્રે પાછળ થતો થઈ ગયો હતો, પરંતુ છેલ્લા ત્રણ ચાર વર્ષથી લખતર તાલુકાના ખેલાડીઓ તાલુકા લેવલે, જિલ્લા લેવલે અ, ફૂટબોલ અ, સહિતની જુદી જુદી રમતોની અંદર અ, નંબર મેળવી રહ્યા છે અથવા ઉત્કૃષ્ટ દેખાવ કરી જિલ્લા અને રાજ્યની ટીમમાં સ્થાન મેળવી રહ્યા છે. ત્યારે લખતર ગામની મહિલાઓની ટીમ ચાલીસથી સાઠ વર્ષ ઓપન વિભાગમાં રસ્સાખેંચ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવતા તેઓ જૂનાગઢ જિલ્લાના સૂત્રાપાડા ગામમાં યોજાયેલ ઝોન કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે ગઈ હતી અને આ મહિલાઓની ટીમ દ્વારા ઝોન કક્ષાની સ્પર્ધામાં રસ્સાખેંચ સ્પર્ધાની અંદર બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો અને લખતર ગામનું નામ રોશન કર્યું હતું.